અમદાવાદમાં આયુષ્માન કાર્ડ માટે નકલી આવકના દાખલા બનાવવાનું મસમોટું કૌભાંડ બહાર આવ્યું છે. રામોલ પોલીસે વસ્ત્રાલ નજીક આવેલી હિતાંશી ઓનલાઈન દુકાન પર દરોડો પાડી દુકાન માલિક ધીરજ રાજપૂતને રૂપિયા 1 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે. આરોપી ધીરજ રાજપૂત અને કિશોર પ્રજાપતિ ખોટા આવકના દાખલા બનાવી લોકોને સરકારી યોજનાનો ગેરલાભ અપાવી રહ્યા હતા. આ કેસમાં સુરતના દીપક આહિર ફરાર છે. તેની ધરપકડ માટેની તપાસ ચાલુ જોવા મળી રહી છે. આમ અમદાવાદમાં આયુષ્યમાન કાર્ડનું કૌભાંડ ઝડપાયું. નકલી આવકના દાખલા સાથે બેને ઝડપી લેવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આરોપીની ધરપકડ કરી છે. કોણ આરોપી છે અને શું એમો હતી એ લોકોની?
રામોલ પોલીસ સ્ટેશન દ્વારા આવકના ખોટા દાખલા બનાવવાની વિગત મળતા રામોલ પોલીસ દ્વારા હેતાંશી ઓનલાઈન નામની દુકાનમાં રેડ કરવામાં આવેલ. રેડમાં કુલ 20 જેટલા આવકના દાખલા મળી આવેલા હતા. તેમજ ઘટના સ્થળે આરોપી ધીરજ રાજપૂતની ધરપકડ કરી પૂછપરછ કરતા બીજા બે આરોપીઓનું પણ ઇન્વોલ્વમેન્ટ જાણવા મળેલ, જેમાં આરોપી નંબર 2 કિશોર પ્રજાપતિ તેમજ આરોપી નંબર 3 દીપક આહિર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ગુનો દાખલ કરવામાં આવેલા છે. તેમની પૂછપરછ દરમિયાન જાણવા મળેલ કે તેઓ મામલતદાર કચેરીના ડેટા ઓપરેટરના સંપર્કમાં રહી ખોટી એન્ટ્રી ઓનલાઈન કરી મામલતદારશ્રીની સહી વગરના આવકના દાખલા બનાવી તે આવકના દાખલાના નંબરનો ઉપયોગ કરી સરકારશ્રીની વિવિધ યોજનાઓનો લાભ મેળવવા માટે ગુનો કરેલો છે. પ્રથમ બંને આરોપીની કાયદેસર ધરપકડ કરવામાં આવેલી છે તેમજ અન્ય આરોપીને સુરત ખાતે હસ્તગત કરવામાં આવેલ છે. વધુમાં મામલતદાર ઓફિસના કોઈ અન્ય કર્મચારીની સંડોવણી છે કે કેમ તે અંગેની તપાસ હાલમાં ચાલુ છે.
સાહેબ, આજે બે આરોપી પકડાય, એ લોકોનું બેકગ્રાઉન્ડ શું છે, કેટલા સમયથી આ પ્રકારના કામ કરતા હતા?
હાલમાં અમને આરોપીઓ જે છે તે ઓનલાઈન પોતાની ઓફિસ ચલાવે છે અને તેઓ પાસેથી 2024 અને 25ના અમને દાખલા મળી આવેલ છે.
સાહેબ, કેટલા સમયથી ચલાવતા હતા એ લોકો?
આશરે દોઢેક વર્ષથી આ ચલાવતા હતા.
સર, આખી એમો શું હતી? કઈ રીતે લોકોને બોલાવતા અથવા તો એનો કોન્ટેક્ટ કઈ રીતે કરતા અને કઈ રીતે આગળની પ્રોસેસ કરતા?
જે લોકોને અત્યારે પ્રાથમિક તપાસની અંદર તો જે લોકોને આયુષ્માન કાર્ડ કઢાવવું હોય તો એમને આવક 4 લાખ કરતાં નીચે દેખાડવી હોય તેવા આમનો સંપર્ક કરતા તો એમના ડોક્યુમેન્ટેશન જે તે ઓપરેટરને મોકલી આપતા, જે ઓનલાઈન એન્ટ્રી કરી સહી સિક્કા વગરના આવકના દાખલા આ લોકોને કાઢી આપતા હતા.
સાહેબ, ખાસ
એક આવકનો દાખલો કાઢવા માટે કેટલા રૂપિયા લેતા, પોતે કેટલા રાખતા, આગળ ઓપરેટરને કેટલા આપતા?
આશરે આ 1000થી 1200 રૂપિયા જેટલા અરજદાર પાસેથી લેતા હતા, જેમાંથી 400 રૂપિયા પોતે રાખી આગળના માણસોને એ રૂપિયા આપતા હતા.
સાહેબ, કંઈક તપાસમાં સામે આવ્યું છે કે આવકના દાખલાનો ખાલી આયુષ્માન કાર્ડ માટેનો જ ઉપયોગ થયો છે કે અન્ય કોઈ વિવિધ યોજના માટે પણ?
જે બાબતની અત્યારે આપણે તપાસ હાલમાં ચાલુ છે, જે તપાસ કરીએથી આગળ જાણકારી મળશે.
ઓકે.
બૂમ લે.